Junagadh જિલ્લામાં દિવ્યાંગતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત સાંત્વન વિકલાંગ વિકાસ ટ્રસ્ટ ખાતે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દિવ્યાંગોને કૃત્રિમ હાથ, પગ અને કેલિપર્સ નિઃશુલ્ક આપવાનો કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમ Mahavir Seva Sadan Calcutta, Health and Care Foundation Ahmedabad તેમજ સાંત્વન વિકાસ મંડળ માખિયાળાના સહયોગથી યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, એસપી તથા શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કેમ્પ દ્વારા 50થી વધુ લાભાર્થીઓને કૃત્રિમ હાથ અને પગનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. લાભાર્થીઓએ જણાવ્યું કે આ સેવા સાચા અર્થમાં ભગવાન સમાન છે. કૃત્રિમ હાથ પગ મળવાથી તેઓ આત્મનિર્ભર બની શકશે અને પોતાના જીવનમાં નવી આશા સાથે આગળ વધી શકશે.
આ પગને હિસાબે મને બહુ હાલવામાં સરળ લાગે છે અને એવું લાગે છે કે હાથા પગ જેવો જ આ પગ છે. અને ભગવાન મેં નજરે નથી જોયા, પણ આ જે કંઈ કરી રહ્યા છે ભગવાન.
અને ગુજરાતના તમામ જિલ્લામાંથી જે દિવ્યાંગ છે, સીપી છે, ડાઉન સિન્ડ્રોમ છે, તમામ પ્રકારની મનોદિવ્યાંગ દીકરીઓને અમે નિઃશુલ્ક સંસ્થા છેલ્લા 13 વર્ષથી ચલાવીએ છીએ. આજ રોજ 13 ડિસેમ્બર 2025 અને 14 ડિસેમ્બર 2025ના રોજ 2 દિવસીય કાર્યક્રમ છે, જે કાર્યક્રમમાં 50થી પણ વધારે દિવ્યાંગ ભાઈ બહેનો, જેને કોઈને હાથ નથી, પગ નથી અને જે પોલિયોગ્રસ્ત જે પીડાય છે, એ દિવ્યાંગો માટે અમે કેલિપર્સ અને કૃત્રિમ હાથ પગનું માપ લીધું છે કાલે. અને અમુક જે પણ બાકી રહ્યા છે 30થી 40 ભાઈ બહેનો, એ લોકોને આજે સવારથી 7 વાગ્યાથી એમની કામગીરી ચાલુ છે. એ તમામ દિવ્યાંગોનું એસેસમેન્ટ કર્યું છે, એમનું માપ લીધું છે, પછી એમનું ટ્રાયલ કર્યું છે અને આજે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ગૌરવભાઈ, ધર્મેશભાઈ મેયર અને અમારા સમાજ સુરક્ષા અધિકારી તથા પલ્લવીબેન ઠાકર અને જે પણ અમારા મહેમાનો છે, ગેસ્ટ છે, એમના હસ્તે એમનું વિતરણ કરશું. અને વધારે વધારે જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એ જે શરમ સંકોચ અનુભવતા, કારણ કે જેની પાસે હાથ નથી, પગ નથી, એ સારી રીતે કામ નથી કરી શકતા, તો કદાચ એને આ હાથ ને પગ એને આપણે જે મળશે તો કદાચ સારું કામ કરી શકશે, પોતે ગાડી ચલાવી શકશે અને આપણી સાથે એ લોકો સુમેળ ભર્યા.